વિવિધ રાજકીય પક્ષો દ્વારા આ અંગે વિવિધ વિભાગોમાં અરજીઓ કરવામાં આવી રહી છે ત્યારે કામરેજ તાલુકા પંચાયતમાં આમ આદમી પાર્ટીના આગેવાન દ્વારા ટોલ મુક્તિની માંગ કરવામાં આવી રહી છે ત્યારે આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતા જેદી કઠીડિયાએ આક્ષેપ કર્યો છે કે ટોલનો સમયગાળો બે હજાર બાવીસમાં પૂરો થયો છે તેમ છતાં ટોલ કંપની દ્વારા વાહન ચાલકો પાસેથી ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે તેમજ આપ નેતાઓએ સ્થાનિક વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની માંગ કરી છે આમ આદમી પાર્ટીના નેતાઓ માંગ કરી રહ્યા છે કે જીજે ફાઈવ અને જીજે ઓગણીસ પરથી પસાર થતા તમામ પ્રકારના વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે અને તે પણ આ અંગે લેખિતમાં અથવા બોર્ડમાં આપવામાં આવે આ મુદ્દે આગામી ચૌદમી સુધીના ટોલ નાણાં ખાતે મૂકવો જોઈએ જે નહીં મળે તો સ્થાનિક ધારાસભ્ય અને સાંસદના પૂટડા દહન કરવામાં આવશે તેમ પણ જણાવાયું છે મેરા નામ જેડી કથિરિયા કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા आम आदमी पार्टी ये प्रतिक्रिया आप बताइए कि यहाँ क्या हो रहा है आप क्या आपकी मांग है और मांग पूरी नहीं होती क्या कर रहे हैं मेरा यहाँ मांग है सूरत तोलना का कि जो उसका समय काला समाप्त हो गया है फिर भी यहाँ तोल उग्रानी चालू है तो हम लोग हमारा मांग है कि सब खत्म होना चाहिए और फिर भी खत्म नहीं होता है और हमारा मांग है जी फाइव और जीजे उन्नीस जो यहाँ का लोकल है उसका खत्म होना चाहिए टोल मुक्ति होना चाहिए तमाम वाहन का फिर भी नहीं हुआ तो हम यहाँ का जो एमपी है और विधायक है उसका पुतला दहन भी कर सकते हैं